ઓઢા છો પરણેલા?
ઓઢો છું.
તો તો ચા પાણી નહીં ભાળે એમ ને?
ના, પણ તમે કોણ?
મારું નામ છે મૂંગો મોરવી, ગમે એવાને પહેરાઈ નાખું એસી વર્ષની ડોશી.
તને કોઈ કંકોત્રી આલી હતી મારા ઘરે આવવાની?
મને વાત મળી છે તમારા ગામમાં વઢા ઘણા રખડે છે, એટલે ઠેકાણું પાડવા આવ્યો બધાયનું.
બધાયનું નહીં, મારું ઠેકાણું પાડી આલો પેલા.
અલ્યા તાર કાકાનું પાડી આલું. આ મૂંગો મોરવી બોલ્યો એટલે પટ્યું. ટાઈમ નહીં મારા જોડે, બોલો ફટાફટ ચિયા ગામ જવાનું છે?
ઉભા રહો એક મિનિટ, ફોન કરું હું મારી તૂટીને. બોલ મારી ઓલી.
હવે લેવા આવો.
લેવા તો હું તને આબાનો જ છું, અમે શિયાળો આવ્યો છે, પણ મારી વાતનો જવાબ આલ.
બોલો.
આપણા બેન ચોંતાડીના સાપરામ ગોમવાળા ભાળી ગયા અને તું મને મેચીન ચમ ઉડી હેડી? પછી ગોમવાળા મને આખા ગોમમાં ફેવર્યો, ચોંતાડીનો ઘાઘરો પહેરાઈ મારી આબરૂના કોકરા કરાયા.
મારા કાકા એક થાપ છોડી, હું તો ઉડીને ઘરે ભેગી થઈ ગઈ.
ઓય, તારો પ્રેમી આખા ગોમમાં ઘાઘરો પહેરીને ફરાઈ ના જોવાનો એમ ને? આવો પ્રેમ હોય?
હું શું કરું, માર પડે એટલે ઉડી દેડન.
હારું, હવે હું મોરવી મેલું છું, ફેરા ફરતા ફરતા ના ઉડી હેડતી હો.
હારું મેલો.
ભાઈ, આ થોડુંક લફડા વાળું છે પાછું હો, કઈ ગયું પહેલેથી.
એમાં તો આપણો પહેલો નંબર આવે. બોલો બોલો ફટાફટ.
શેતરપુરા ગોમમાં જવાનું છે અને એ ગોમમાં જઈને મારી હગાની વાત નાખવાની છે. બોલો, થાહે તમારાથી?
આજના દાડા સુધી જેટલો પણ હગ કરાયેલો છે ને આ મૂંગા મોરવીને જ કરાયેલો. મારું હગું કરેલું કોઈ દાડો તૂટે ના. અને અમારા ગામમાં બધાને બબે તતણ વહુ ઘરે ઘરે. ઉભા રહે, ફોન આવ્યો. હલો, અલ્યા મૂંગો ને મૂંગો મોરવી બોલ, મૂંગો મોરવી બોલું.
મૂંગો બોલ્યો? હા હા, આપણે એક હગું કરવાનું હતું.
એટલે ભાઈ હગું હાલ થાય એમ નહીં, હાલ મારે પેન્ડિંગ માં પડ્યા બોતેર હગો, મારે પછી કેટલા ઠકાણે ફરવાનું. અને એમાંય પાછો અમે શેતરપુરાનો ઓર્ડર લઈ લીધો હાલ તો પાછો. અને એમાંય આ ઘર ધણી ઉતાવળ કરે શિયાળો આવ્યો એટલે. એટલે તમે એક કામ કરો, ઘરે આવીને ચોપડામાં નામ લખાવો અને હું કોઈ દિવસે તમારે ઝોન લઈને જતું રહેવાનું હો.
એમાં એવું નહીં મૂંગા ભાઈ, પણ દીકરી છે ને એટલે હગું ના રહે.
ઓહો હો, દીકરી છે તો તો સાત મિનિટમાં હગું થઈ જાય, ફટાફટ ઘેર આવો.
હા, વેવાઈને કહેતું દાગીના ને પૈસાનું થોડું કરી આલે.
એ ભાઈ બંધ થા, બંધ થા. એક પાંચ રૂપિયાની કુડી બેઠી નહીં આવે અને એક રૂપિયો નહીં મળે. બોલ, અમારા વાહમાં એ બધું બંધ થઈ ગયું છે. અને છોડીને ઘણો શોખ હોય દાગીના પહેરવાનો, કટલરીમાંથી પાંચ દસ રૂપિયાના વેટા ને બેટા હાર ને બાર લાઈન પહેરાઈ જવાનું કુડું ચાલે બધું. અને એને ઘણો શોખ હોય ને તો ઘેર આવીને ભાઈ ધણીને જે પહેરાવ હોય પહેરાવે, કુડું પહેરાવે, ખાસું પહેરાવે. અમારે કોઈ ના, પણ ઝોનમાં કોઈ પોચ પચીસ નું નહીં આવે, પાયલી નું નહીં આવે. બોલ, કરવું છે?
બે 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 લાખનું કરી આલ.
તો અલ્યા બે લાખની વાત ના કર, બે હજાર માં માર કાકો માર બહેન લાયેલા છે, બે લાખ ચોથી હાલે કોઈ.
તોય થોડા ઘણું કોક કરી.
અલ્યા કોઈ ના થાય, તું ફોન મેલ ને ભાઈ. બોલો હડો ભાઈ, તમારે શું કરવાનું છે?
આપણે કરવાનું જ છે, તમે નીકળો. કેટલા?
સોપડે નામ લખવાના ચાલીસ હજાર ને જોન હેડ ઈ દાડે સાઠ હજાર, એક લાખ રૂપિયા લ્યો છું.
હાલ તો એમ કહેતો હતો કે બે હજારમાં મારા કાકો મારા બહેન લાયેલા છે.
તારે કરવાનું છે કે નહીં કરવાનું ભાઈ? બે હજાર માં પેલું થતું, અત્યારે કોઈ ના થાય. બોલ ફટાફટ.
કરવાનું, પણ એટલા બધા પૈસા ના હોય ભાઈ.
પૈસા ના હોય તો શિયાળામાં ઠરો, દસ હજાર નું ગોદડું લાવશો ને તો ઢાઢ ના ઠરશો, પણ આમાં જિંદગી માં નહીં ઠરો, ગેરંટી ફૂલે ફૂલ. અને કોઈ દાડો તૂટશે નહીં, ઓઢ્યું એટલે પટ્યું. આ તમારા ગામનો વેરસી ધુળાઈ રહ્યો ને એનું હગું આ મૂંગા મોરવી એ કરાયેલું, કોઈ સોડી આલવા તૈયાર નતું, પણ એને પૂછતી હગું કને કરાયું? મૂંગો મોરવી. મોહન હગું થાય, બાકી હગું ના થાય આનું.
હાલ પાંચ હજાર રૂપિયા લેતા જો, બીજા પૈસા હાગુ નક્કી થાય ને એટલે.
હુકી લુખવાડ ના કોમ નહીં બૈરું લાવવાનું. લ્યા બૈરું લાવવું હોય ને તો પૈસા કાઢવા પડે. હવે મેં રાખી જિંદગી વઢો, હું નીકળું.
અલ્યા ઉભા રહો, ઉભા રહો, કાલ પાછા આવજો, પૈસાનું કરી આલ્યો. કાલ આવે તો સારી વાત છે.